તો જો આ પાયલબેન ને કેવલબેન ને ભાભી, તો જો આપણે બધા આવી ગયા છે. My vlog. So hey hello YouTube family, સ્વાગત છે તમારા બધાનું મારા પાછા આજના એક નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં થશો? અને જો હું આવી ગઈ છું મારા મામાના ઘરે. તો અમે બધા આવી ગયા છીએ, કેમ કે આપણે આજે મામાના ઘરે છે લગ્ન પછી છે એ રોટલો ખાવાનું રાખ્યું હતું, તો આજે બધા આવી ગયા છે ત્યાં. તો તમે જોજો વિડીયો, જોવાની મજા આવશે તમને. જો આ મસ્ત મસ્તનું બધું ગ્રીન ગ્રીન થઈ ગયું છે. તો જો આ મસ્ત છે, આંબામાં કાકડા કેરી આવી ગઈ, મસ્તીની છે જો.
શેતોડા આવી ગયા હવે. આપણે કેવાય છે પીપર લાખ
એલોવેરા કેટલા બધા છે આમ જો. હો હો, પથ્થર વેલા કાને.
કોને કરવા છે?
તો જો ભાઈ, આમાં મામાના ઘરે મસ્ત આ બધું છે બગીચો, તો આ બધા જોવે છે જો કે આ શું શું છે. આ ત્યાં છે બધા ચેતુ છે, એ બધા આંબે છે અહીંયા. તો આપણે બધા છે આવી ગયા છે મામાના ઘરે. અને મામાના ઘરે તો કોને ન ગમે? તમે તો આમ તો હું કહું તો અમે બધા અહીંયા જ મોટા થયા છે, બહુ મજા આવે છે અહીંયા આવી, બહુ બધા મસ્તી કરતા. તો જો અહીંયા મમ્મી બેઠા છે અને આ છે આપણા આઈ. આઈ નહીં, આમ તો અમે માં કહીએ છીએ. હા, જો બધા મામાના ઘરની મોજ જો, આ બધા બેઠા ઈ.
સબસ્ક્રાઈબરને ખબર નહીં પડે કોણ છે.
જમવાની તૈયારી થઈ ગઈ છે. તો મસ્ત મજાના ઢોસા બનાવ્યા છે બધા માટે.
ને આ છે ભરેલા મરચાં ના ભજીયા મસ્ત. તો જો આ કેવલબેન છે તે જમવા આપવાની તૈયારી કરવા માંડ્યા છે.
ઈ ઓલા ઘરે રાંધે છે. હાલો બધા ખાવા લઈ જાઓ, લઈ જાઓ બધા. બધાને અંબાવાળી. તોય ભાઈ રાતે લઈ લેવું.
ભાભી તો
અહીંયા કેમ બેહો?
<laughs>
ઓલો ગૌરવ જ
મારા તો જો ગાઈસ, બહાર મસ્ત મજાનો કેવો સરસ વરસાદ અંધાઈ રહ્યો છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે હવે. જો
એ તો બોલાઈ ગયું પાછું.
આ બધા જો આ વાતો કરતા કરતા જમે.
મારી મમ્મી કે કોક છે, વાતો કરતા હતા, કહેતા હશે.
મેં જમી લીધું છે અને બહુ મજા આવી ગઈ. ઢોસા અને મરચાના ભજીયા એકદમ મસ્ત હતા. હું શીખી ગઈ છું, આપણે ઘરે જઈને ટ્રાય કરશું એ બનાવવાની. બહુ જમાઈ ગયું છે. જો આ પીળી ચકલી, વાહ, આ ચકલી અત્યારે જ જોવા મળે. તો જો હવે આપણે પાછા છે રિટર્ન ઘરે જઈ રહ્યા છીએ ને રસ્તામાં જો મસ્ત આગળ વરસાદ છે, તમને દેખાય છે. તો બસ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.